તો ભર ઉનાળે ભર તાપમાં કુદરતનો મિજાજ બદલી ગયો છે. આકરી ગરમીના તાપે ભુજ સહિત કચ્છભરમાં લોકોને અગનવર્ષાનો અનુભવ કરાવ્યો હતો. કચ્છ જિલ્લામાં એકતાળીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોને અસહ્ય ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. કચ્છના પાટનગર ભુજ શહેરમાં પણ એકતાળીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. ગરમીના પ્રકોપથી જનજીવન પર સીધી અસર જોવા મળી આવી હતી, જ્યાં હાલમાં સમગ્ર ગુજરાતની સાથોસાથ રણપ્રદેશ તરીકે ઓળખાતા કચ્છ જિલ્લામાં હીટ વેવની અસર જોવા મળી રહી છે. ભુજના માર્ગો બપોર પડતાની સાથે જ સુનસામ બની જાય છે, જેના કારણે રસ્તા પર કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
ઉનાળાની અંદર ખૂબ જ ગરમી છે અને એમાં વિશેષ કચ્છની અંદર એક રણ પ્રદેશ, એક ડુંગરાળ પ્રદેશ અને આ એકદમ લાંબો પ્રદેશ છે. એના હિસાબે હરિયાળો પ્રદેશ નથી, જેના હિસાબે કચ્છમાં ખૂબ જ ગરમી પડે છે. ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી હાઈએસ્ટ અત્યારે ક્યારે ન પડી એવી ગરમી ભુજમાં આમ નોંધાયેલી છે. જેના હિસાબે અત્યારે લગ્નની સિઝન છે, એની અંદર લોકો જવાનું ટાળે છે. બજારમાં ખરીદી કરવા માટે પણ લોકો ટાળે છે. બપોરના ભાગે તો ધંધા વેપારીઓ જે છે એને પણ આ આમાં ખૂબ જ ખોટ પડે છે.
આ વખતે જે તાપ છે, મને લાગે છે અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક તાપ છે. એટલું તાપ છે કે લોકો બાર વાગ્યા પછી ઘરેથી નીકળતા નથી. સાંજે પાંચ સાડા પાંચ સુધી ચકલું ફરકતું નથી. આ તાપની અંદર લોકો કામ હોય ને તો પણ નથી નીકળતા ને કામ કરવા માટે પણ સાંજે પાંચ છ વાગ્યા પછી નીકળવાનું પસંદ કરે છે. આ તાપ છે, આમાં લોકો રહી પણ માન શકે છે તો આ તાપમાં નીકળશે ક્યાં બજારમાં?
અત્યારની ગરમી બહુ સખત એટલે સખત તાપ પડે છે. એના લીધે બજારમાં બહુ ઓછી ચહલ પહલ જોવા મળે છે અને એની અસર ધંધા ઉપર પણ પડે છે. વાહન વ્યવહાર આ તે બહારથી માણસો ખાસ કામ સિવાય ગામડાના ગ્રાહકો પણ અત્યારે બહુ ઓછા જોવા મળે. નહીંતર ભુજ શહેરની બધા વેપારને ધંધા બધા ગામડા ઉપર ડિપેન્ડ વધારે હોય, એની અસર સીધી વેપાર ઉપર પડે છે.
રાજ્યમાં આકરી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે ત્યારે કચ્છમાં સૌથી વધારે ગરમી છે તે લોકો અનુભવ કરી રહ્યા છે. જોઈ શકાય છે તે પ્રમાણે બપોર પડતાની સાથે જ મોટાભાગના રસ્તાઓ છે તે સુમસામ જોવા મળી રહ્યા છે. ગરમીની સીધી અસર લોકોના જનજીવન ઉપર જોવા મળી રહી છે. જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે જે લોકો ઘરથી બહાર નીકળતા હોય છે તે લોકો પણ મોઢા પર રૂમાલ, ટોપી અને ચશ્માનો ઉપયોગ કરતા હોય છે. સાથોસાથ ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લેતા હોય છે. કચ્છની વાત કરવામાં આવે તો ભુજમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે તે નોંધાઈ રહ્યું છે અને તેની સીધી અસર લોકોના જનજીવન ઉપર જોવા મળી રહી છે. બીજી બાજુ હજુ પણ હવામાન વિભાગ દ્વારા ગરમીની આગાહી કરી છે, એટલે કે હજુ પણ કચ્છના લોકોને આકરી ગરમીથી શેકાવા માટે તૈયાર રહેવું પડશે. Alpesh Goswami, Sandesh News, Bhuj.